જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો સત્સંગ છે શ્રી યમુનાજીનું પ્રાગટ્ય. એક સમયે ગોલોકધામમાં શ્રી હરિ એકલા અટુલા વિચરી રહ્યા હતા. તે વિચારી રહ્યા છે કે આમ એકલા એકલા લીલા કરવાનો, બોલવાનો, રમણ કરવાનો આનંદ નથી આવતો. આનંદ મેળવવા માટે કોઈક સાથી સંગીની સાથે હોય તે જરૂરી છે. જો સાથે સંગીની સાથે હોય તો લીલા કરવાનો આનંદ આવશે. આમ વિચારી અને અલૌકિક આદિત્ય સ્વરૂપા શ્રી પૂર્ણ પુરુષોત્તમ પ્રભુએ સ્વયં આનંદ પ્રાપ્ત કરવા માટે પોતાના સ્વરૂપમાંથી આનંદ સ્વરૂપાનું પ્રાગટ્ય કર્યું. તે આનંદ સ્વરૂપા ષોડશી કન્યા સ્વરૂપે હતી. શ્રી હરિએ પોતાનું જે આનંદ સ્વરૂપ પ્રગટ કર્યું તે શ્રી આપણા સ્વામિનીજી છે. શ્રી સ્વામિનીજીનું મુખ કમળ શરદના ચંદ્ર જેવું છે. વિપુલ કેશરાશિ વાસુકીની જેમ લહેરાતો હોય, નેત્રો લાંબા હતા, કપાળ કુમકુમ શોભતું હતું, નાસિકા મધ્યે રત્ન નથની ઝૂલતી હતી. તેમના ઓષ્ઠદ્વય ઉપર અનેક કમળોનું હાસ્ય ખીલેલું હતું. શ્રી હરિએ સ્વયં પોતાની આરાધના કરતા જે આનંદ મેળવ્યો હતો તે જ આનંદ સ્વરૂપા આ આપણા શ્રી સ્વામિનીજી છે. એક દિવસ શ્રી સ્વામિનીજીએ કહ્યું, પ્રભુ, આપણે વિશેષ આનંદ કરાવવા માટે અમને એક સુંદર સ્થાન સિદ્ધ કરાવી આપો, જેની એક બાજુએ વિશાળ પર્વત, સઘન કંદરાઓ, સુંદર વનસ્થળી હોય, આજુબાજુના કુંજ નિકુંજ, વન ઉપવનો હોય, તેમાં વિવિધ કીટકોને સુંદર પક્ષી પશુઓ પંખીઓ હોય, સુંદર પુષ્પોથી આચ્છાદિત ઉદ્યાનો હોય, જેનો વિશાળ પ્રવાહ હોય, તેના વિશાળ પ્રવાહમાં મધ્યસ્થ કાચબા નિરંતર રહી અને આપણી સદાય સ્તુતિ કરી રહ્યા હોય, જેના પાલવમાં સદાય કમળોને કુમુદી ખીલેલા રહેતા હોય, જેના નેત્રકમળમાં સદાય આપનું સુખ જ વસેલું હોય, જેના સંગમાં અમે જ્યારે એકલા પણ હોઈએ ત્યારે અમને અમારી સખીઓની ગેરહાજરીને એ પૂરી કરી આપે. આવું કોઈ સ્થાન હોય તો હું આપને વિશેષ આનંદ આપી શકું. શ્રી ઠાકોરજીએ શ્રી સ્વામિનીજીની વાત સાંભળી અને પોતાના હૃદયમાં રહેલ પ્રેમ રસને ધોધમાર વહેવડાવ્યો. આ રસાત્મક પ્રવાહરૂપ સ્વરૂપ તે શ્રી યમુનાજીના નામથી ઓળખાયું. ગર્ગપુરાણના મતે જ્યારે રાસલીલા પૂર્ણ થઈ ત્યારે શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીનું જે શ્રમિત જલબિંદુ વહ્યું તે શ્રી યમુનાજી છે. આ પ્રવાહરૂપ રસાત્મક સ્વરૂપ જેવો સરિતા, સરયુ કે જલ સ્વરૂપા શ્રી યમુનાજીના નામે પ્રસિદ્ધ છે.
શ્રી યમુનાજીના આગમનથી શ્રી સ્વામિનીજીને અત્યંત હર્ષ થયો. શ્રી સ્વામિનીજીને હર્ષિત થયેલા જોઈ અને શ્રી ઠાકોરજીને પણ અતિ પ્રસન્નતા થઈ. આ સમયે શ્રી ઠાકોરજીના હર્ષિત થયેલા શ્રી અંગમાંથી ષોડશી કન્યા સ્વરૂપે શ્રી યમુનાજીના બીજા સ્વરૂપનું પ્રાગટ્ય થયું. શ્રી યમુનાજીનું મુખારવિંદ મધુર હાસ્યયુક્ત છે. પરવાળાસા સુંદર અધરોષ્ઠ છે. નેત્રો સરોજ જેવા અતિ વિશાળ અને નાજુક છે. સુંદર સાડી ચોળીનો શૃંગાર ધારણ કરેલો છે. કટીમાં કટી મેઘલા શોભી રહ્યા છે. હીરા, માણેક, પન્ના અને રત્નોના આભૂષણોથી જેઓ શોભાયમાન છે. શ્રી યમુનાજી શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ હોય ગોલોકધામમાં બે સ્વરૂપે બિરાજે છે. એક છે સરિતા સરયુ સ્વરૂપે અને બીજું છે ષોડશી કન્યા શ્રી સ્વામિનીજી સ્વરૂપે. શ્રી ઠાકોરજી જ્યારે પોતાની સમગ્ર લીલા સૃષ્ટિ સાથે ગોલોકધામથી પૃથ્વી ઉપર પધાર્યા ત્યારે શ્રી યમુનાજી પણ આ બંને સ્વરૂપે તેમની સાથે પૃથ્વી પર આવ્યા. વ્રજના જમનાવતા ગામના ભાનુગોપને ત્યાં પ્રગટ થઈ શ્રી યમુનાજી પ્રભુના ચતુર્થ પ્રિયા સ્વરૂપે બિરાજ્યા. તેમનું લૌકિક જલ સ્વરૂપ હિમાલયના શિખર કલિંદ પર્વત પર પ્રગટ થયું. કલિંદ પર્વતની પુત્રી કાલિંદીજી જ્યારે ભૌતિક સ્વરૂપે વહેતા વહેતા મથુરામાં જ્યારે પ્રવેશ્યા ત્યારે આધ્યાત્મિક સ્વરૂપ તેમનામાં બિરાજી ગયું અને તેઓ મથુરાથી યમુના મહારાણી તરીકે ઓળખાયા. આ આધ્યાત્મિક સ્વરૂપે તેઓ જ્યારે વ્રજમાં પધાર્યા ત્યારે તેમનામાં આધિદૈવિક સ્વરૂપ બિરાજી ગયું અને વ્રજમંડળમાં તેઓએ સ્વામિનીજીના સ્વરૂપને ધારણ કર્યું. શ્રી યમુનાજીનું ત્રીજું સ્વરૂપ આપણા પુરાણોમાં તીર્થરૂપે બતાવેલું છે. કલિંદીતિ ખંડયતિ ઇતિ કાલિંદી, જે કલીના દોષોને દૂર કરે છે તે કાલિંદી દ્વારકા લીલામાં શ્રી કાલિંદીજી દ્વારકાધીશના ચતુર્થ પટરાણી છે. મર્યાદા સૃષ્ટિ અને મિશ્ર સૃષ્ટિમાંથી શ્રી યમુનાજી અને શ્રી કાલિંદીજી એમ બંને નામ પ્રચલિત છે, પરંતુ પુષ્ટિમાર્ગીય સેવકો માટે કેવળ અને કેવળ શ્રી યમુનાજી જ છે. શ્રી વલ્લભચરણ અને વૈષ્ણવોના વાલા શ્રી યમુનાજી છે. શરદના ચંદ્ર જેવું શ્રી સ્વામિનીજીનું મુખારવિંદ છે. શરદનો ચંદ્ર ગોળ અને ગૌર અને શીતળતા પ્રદાન કરનારો હોય છે. તેમાંય ખાસ કરીને શરદ પૂર્ણિમાનો ચંદ્ર તો વિશેષ શીતળતા, શાંતિ અને આનંદ આપે છે. તે જ રીતે આપણા શ્રી સ્વામિનીજી પણ છે. તેમનું મુખારવિંદ ગોળ છે, તેમનો વર્ણ ગૌર છે અને તેમનો સ્વભાવ શીતળતા પ્રદાન કરનારો છે.